જય હે ભારત ભાગ્ય વિધાતા, પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગા, વિંધ્ય હિમાચલ યમુના ગંગા, ઉચ્છલ જલધિ તરંગા, તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે, ગાયે તવ જય ગાથા. જન મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે જય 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 હે જય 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 હે.
સિનિયર સિટીઝન નીલગીરી સોલા પરિવાર દ્વારા પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી. સોલા ખાતે આવેલા સિનિયર સિટીઝન નીલગીરી પરિવાર દ્વારા આજે છવ્વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ પ્રજાસત્તાક દિનની ઉજવણી ખૂબ ઉત્સાહ અને દેશભક્તિની ભાવનાથી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે પટેલ રમેશભાઈ મફતભાઈ, હાલ યુએસએ, હાજર રહ્યા હતા, જેમના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ધ્વજવંદન બાદ રાષ્ટ્રગાન ગાઈને સમગ્ર વાતાવરણ દેશભક્તિથી ગુંજી ઉઠ્યું હતું. કાર્યક્રમ દરમિયાન સિનિયર સિટીઝન સભ્યો દ્વારા એકતાનો સંદેશ આપવામાં આવ્યો હતો અને સૌએ મળીને પ્રજાસત્તાક દિનને ખૂબ જ સુંદર રીતે ઉજવ્યો હતો. તમામ સભ્યોના સહકાર અને ઉત્સાહથી કાર્યક્રમ સફળ રહ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનો અને સભ્યોએ ભારત માતા કી જયના નારા લગાવીને દેશપ્રેમ વ્યક્ત કર્યો હતો. અંતે સૌને મીઠાઈ વિતરણ કરીને ઉજવણી પૂર્ણ કરવામાં આવી હતી.
સિટીઝનનું આપણું જે ગ્રુપ છે, એ ગ્રુપનું આજે અહીં આગળ પહેલી જ વખત બધા જ ભેગા થઈ અને આઝાદીનો દિવસ છવ્વીસમી જાન્યુઆરી સ્વતંત્રતાનો, એનું આજે અહીં આગળ આપણે ધ્વજવંદન કર્યું. અને એના માટે આપણા અતિથિ મુખ્ય મહેમાન જે યુએસએથી રમેશભાઈ પટેલ આજે અહીંયા આગળ પધાર્યા છે. તો રમેશભાઈ, આપશ્રીને હું પૂછવા માગું કે આપણે અહીં આગળ જે ધ્વજવંદન કર્યું એ બદલ અમારા સિનિયર સિટીઝનો માટે આપ કેવો ગર્વ લો છો?
હું બહુ જ ગર્વ અનુભવું છું અને આટલી મોટી સંખ્યામાં બધા આવ્યા છે પોતાનો સમય કાઢીને, એ માટે હું બહુ આભાર વ્યક્ત કરું છું.
યુએસએની અંદર રમેશભાઈ આપ ત્યાં આગળ હોવા છતાં અને ઇન્ડિયાનું કલ્ચર એ આગળ તમે રાખ્યું છે, એ બદલ તમને ખૂબ ખૂબ ધન્યવાદ. અને તમે, મેં એવું સાંભળ્યું કે તમે એક વખતના આરએસએસના પ્રખર હતા, તો એના માટે આપ શું કહેવા માંગો છો?
આરએસએસનું કામ છે પ્રાથમિક જાગૃતિ, સામાજિક સેવાનું, અને સેવા દ્વારા જે કંઈ સુધાર થઈ શકે એના માટેનું સંઘ પ્રયત્ન કરે છે. એની વિવિધ શાખાઓ છે, એમાંની એક શાખા ભારતીય જનતા પક્ષ છે, ભાજપ છે. તો ભાજપ એ રાજકીય પક્ષ છે, જ્યારે આ સામાજિક સંસ્થા છે. એટલે આરએસએસ છે કોઈ પણ ધરતીકંપ હોય કે કોઈ આફત આવી હોય તો એ સ્થળ ઉપર જઈને કાર્ય કરે છે. સંઘનું કામ મદદ કરવાનું છે સમાજને, એટલે સામાજિક પરિવર્તન માટે સંઘ કામ કરે છે.
બરાબર. હવે ડીકે પટેલ જે અત્યારે હાલમાં સી સિનિયર સિટીઝનનું જે ગ્રુપ બનાવ્યું છે અને અહીં આગળ જે જંગલમાં મંગલ કર્યું છે, તેમાં બધા લોકોનો સાથ અને સહકારથી ડીકે પટેલ જે અત્યારે સિનિયર સિટીઝનના પ્રમુખ છે, તો એમના માટે આપણે બે શબ્દો સમજીએ. ડીકે પટેલ, આપ શું કહેવા માંગો?
Hello, senior citizen Sola group. આજના સમયે આપણે જે સિનિયર સિટીઝનો આટલી ફર્સ્ટ ટાઈમ આટલા ભેગા થયા તેનો મને ગર્વ. બીજું કે આપણી સિનિયર સિટીઝન નામને અનુલક્ષીને જે સિત્તોતેરમો પ્રજાસત્તાક દિન આજે ઉજવ્યો, આવો આપણે દર વખતે સમય અંતરે જે છવ્વીસમી જાન્યુઆરી, પંદરમી ઓગસ્ટ આપણે આ રીતે ઉજવતા જઈશું અને બધાનો સાથ સહકાર મળે તેમાં મને ગર્વ અને આનંદ થાય છે. બસ.
Thank you. હવે મારે સિનિયર સિટીઝનના જે માણસો ઊભા છે એમના માટે બે શબ્દો મારે સાંભળવા છે. તો આપ શ્રી શું કહેવા માંગો છો કે જે અહીંયા આગળ સિનિયર સિટીઝનનો ગ્રુપ બન્યો એમાં તમને કેવો અને અનેરો ઉત્સાહ અને આનંદ આવે છે?
સિનિયર સિટીઝન ગ્રુપ એવું ડેવલપ થયું છે કે બધા જ નજીકના રહેતા વડીલો આવે છે, અહીંયા આનંદ માણે છે અને વખતો વખત આવા નાના મોટા પ્રોગ્રામો કરે છે અને એ સુવ્યવસ્થિત સંચાલન કરીને કરવામાં આવે છે અને બધા જ રસ લે છે અને સમય ફાળવે છે. અને આ જ રીતે જો આ ગ્રુપને આગળ વધારવામાં આવશે તો આ ગ્રુપ બહુ સારી રીતે ચાલશે. એનું ભાવિ ઉજ્જવળ દેખાય છે મને અને બધાનો સહકાર મળશે એવી હું અપેક્ષા રાખું છું.
Thank you. આપ બધાને સૌને ખૂબ ખૂબ આભાર કે તમે લોકોએ આજે આવાજ ન્યૂઝ રમેશભાઈ પટેલની સાથે મુલાકાત કરી અને મેં પણ મુલાકાત કરી અને મને બી ઘણો આનંદ થયો. બોલો ભારત માતા કી, ભારત માતા કી.